જય બ્રહ્મેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ, જય દ્વારકાધીશ, જય ઠાકર. બ્રહ્મેશ્વર મહાદેવના દર્શન કરીને આજે રવિવાર છે અને ગુવાર વીણવાનો છે. અને ગુવાર વીણીને પછી પાછી થોડીક ઝાડને એવું ઢોરા માટે વીણવાનું છે, કારણ કે વરસાદ જો આવી ગયો છે અને ગરમી બહુ છે. તો ચાલો હવે દર્શન મહાદેવના કરી લીધા અને જઈએ હવે આપણે ગુવાર વીણવા. જય માતાજી. આવી ગયા આપણે નવા લુકની અંદર, નવા અંદાજની અંદર ગુવાર વીણવા માટે. તો આજે આપણે રવિવાર છે અને રવિવારના દિવસે આજે આપણે રજા રાખેલી છે અને ગુવાર બહુ ફૂલ જામી ગયો છે છોડવામાં. તો આજે છોકરાઓને રજા છે, તો છોકરાઓને પણ આજે ગુવાર વીણવા માટે વળગાડી દીધા છે. તો ચાલો આપણે છોકરાઓને જોઈએ કેટલો ગુવાર વીણ્યો છે તે. શું કરો દિવ્યા પણ? હે, ગુવાર વીણે? કેટલા વીણે આમ કહેતો જોવા તો ડોલ એટલે આખી કાથરો ભરીને ગુવાર વીણ્યો. વાહ ભાઈ વાહ. ધાર્મિક ભાઈ ક્યાં વીણા ગુવાર? એ ધારુભાઈ, શું કરો છો?
ગુવાર વીણી.
કેટલો વીણ્યો?
આટલો.
વાહ ભાઈ, વીણવા માંડો, વીણવા માંડો, આખા છોડવા ભર્યા છો. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે આપણે ગુવાર વીણી લીધો અને ગુવાર વીણીને તમે જોવો છો દી હાથમી ગયો છે અને અંધારું મળ્યું થવા થોડું થોડું. અને આપણે ઝાડ વાઢવા માંડ્યા છીએ ગાયો માટે, કારણ કે અત્યારે શું છે, આખો દિવસ તડકો બહુ હતો આજે, એટલે બપોરે કાંઈ ઝાડ વઢાય નહીં. અને સવારમાં ગુવાર વીણવાનો હતો અને છોકરાઓને રવિવાર હતો આજ, અને છોકરાઓ પાસેથી તે આપણે ગુવાર છોકરા પાસે વીણાયો, ઘણો બધો વીણ્યો, આખું ટબ ભરીને ડોલ ભરીને વીણ્યો. તો હવે મળીએ પાછા નવા વ્લોગ વિડીયોની સાથે. અને બીજું જો તમને આ વિડીયો ગમ્યો હોય થોડો ઘણો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને અમારા સબસ્ક્રાઈબર અમારા દીપભા છે, તેમનો તે દર વખતે ફોન કરવો એટલે હું એને કરતા હોય કે હું તારો વિડીયો આવે એટલે તરત લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખું છું એમ. તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમે વિડીયો જોવો છો દીપભા, એટલે તમારા માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે અને વધારે મજા આવે. કારણ કે અમુક લોકો શું છે, આપણને વિડીયો બનાવતા હોય ને એમ કે એટલે આ ભારે યુટ્યુબરનો દીકરો, એટલે એવું નથી. આપણને શોખ છે, પૈસા આવે ન આવે આપણે એનેથી કોઈ મતલબ નથી, પણ આપણને પહેલેથી સોશિયલ મીડિયાનો યુટ્યુબનો શોખ હતો થોડોક, સોશિયલ મીડિયાનો યુટ્યુબનો શોખ હતો થોડોક, એટલા માટે વિડીયો બનાવ્યો છે આ. અને આવો ને આવો સપોર્ટ જરીક આપતા રહીજો તો થોડુંક વધારે મજા આવે. અને અત્યારે જે કેમેરો પકડ્યો છે તે વ્યક્તિ કોણ છે તમને ખબર છે? થોડું કેમેરામાં શું છે, વિડીયોમાં આગુ પાછું થતું હોય છે એ તમને બતાવો. અમારા કેમેરામેન કોણ છે ખબર તમને? નથી ખબર ને? જુઓ તમે, આવડા આ છે અમારા કેમેરા. શું નામ તમારું? ધાર્મિકભાઈ, ધાર્મિક બાંબા. તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. મળવી પાછા નવા બ્લોગ વિડીયોની સાથે.